રાજકોટમાં ભ્રષ્ટ TPO સાગઠિયા સામે ચાર્જશીટ ફાઇલ થશે. ખોટી મિનિટ્સ બુક બનાવવા મુદ્દે ચાર્જશીટ ફાઇલ થશે. ખોટી મિનિટ્સ બુક બનાવી ખોટી સહી લેવાતી હતી. ક્રાઇમ બ્રાન્ચ સાગઠિયા સામે ચાર્જશીટ ફાઇલ કરશે. બળજબરીથી પચાસ જેટલા સરકારી કર્મચારીની સહીઓ લેવામાં આવી હતી. મયુર સરવૈયા જોડાયેલા છે વધુ વિગતો સાથે. મયુર, જે પ્રમાણે સાગઠિયા ઉપર હવે ગાળિયો કસાઈ રહ્યો છે, મુશ્કેલીમાં વધારો થતો જોવા મળી રહ્યો છે, શું માહિતી?
બિલકુલ કિન્નરી, જે અગ્નિકાંડ થયો રાજકોટની અંદર, ત્યારબાદ જે ટીપીઓની જવાબદારી હતી તે તેમણે કરી હતી અને ત્યારબાદ અગ્નિકાંડમાં સત્યાવીસ લોકોના મોત થયા હતા. બાંધકામ જે છે તે તોડી પાડવાનો પણ ઓર્ડર કરાયો હતો, છતાં પણ કામગીરી નહોતી કરવામાં આવી. ત્યારબાદ જે સાગઠિયા પૂર્વ TPO જે છે તેમના દ્વારા મિનિટ્સ બુક જે છે તે અગ્નિકાંડ બાદ તાત્કાલિક બનાવી હતી અને પચાસ જેટલા કર્મચારીઓ જે છે તેમની સહી બળજબરીપૂર્વક લેવામાં આવી હતી. હવે તેમના વિરુદ્ધ જે છે, સાગઠિયા વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચે આ ગુનો જે છે તે બોગસ મિનિટ બુક બનાવવાનો દાખલ કર્યો હતો અને હવે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે સાગઠિયા સામે આજે ચાર્જશીટ જે છે તે કોર્ટની અંદર ફાઇલ કરવામાં આવશે અને જે કેસ જે છે તે શરૂ થશે.
જી, ધન્યવાદ મયુર આ માહિતી માટે.